ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામના બિસ્માર રસ્તા મુદ્દે ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન છેડ્યું હતું. રાજપારડીના બિસ્માર રસ્તા બાબતે વારંવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવામાં આવતા સ્થાનિકોએ વાહન વ્યવહાર અટકાવ્યો હતો. વાહન વ્યવહાર બંધ કરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઝઘડિયા તાલુકામાંથી એકતાનગરને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. નવી ટેકનોલોજી પ્રમાણે રોડ બનાવવામાં આવ્યો, પરંતુ નવી ટેકનોલોજી વાળો માર્ગ લોકોની મુશ્કેલીનું કારણ બની રહ્યો હોવાનો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોડ પર ઠેર ઠેર ખાડાઓ, ધૂળની ડમરીઓથી પરેશાન લોકો રસ્તા ઉપર ઉતરી આવી દેખાવ યોજ્યા હતા. વળી ધૂળ ઉડવાને કારણે વાહન ચાલકો રોંગ સાઈડ જવા મજબૂર બની રહ્યા છે. રાજપારડી પોલીસે સ્થળ પર દોડી આવી મામલો શાંત પાડ્યો હતો.
Varshad પડ્યો કે ખાડા પડવા માંડ્યા કે હતો તેનો તે પાછું એવું દુઃખ ના થવું જોઈએ. હા,
સરકાર એવું કહે કે પાંચ કરોડ નો રોડ મંજૂર કર્યો, એમાં એક કરોડ વપરાતા નથી રોડમાં, તો બીજા ચાર કરોડ ક્યાં જાય?
તો પછી કેવી રીતે ક્યાં જાય છે?
કે આજે આજે મારી વહુ મહિના ઉપર છે, બીમાર છે. આ ડરના હિસાબે એને ટીબીની અસર આવી ગઈ છે. આજે કેટલા દવાખાનો જઈએ છે, અમે રોજ દવાખાના દોડીએ છે. અત્યારે બી જવાનું જ છે અમારા અંકલેશ્વર.
થી શરદીથી પીડાઉં છું. મને છ મહિનાથી આ ધૂળની શરદી છે. મેં દસ ડૉક્ટર બદલ્યા છે, પરંતુ મને ડૉક્ટરે એમ કીધું છે કે આ ધૂળ ત્યાં જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી તને શરદી મટે નહીં.
લોકોને આ ભડકાવાની વાત બધી બંધ કરી દો અને રોડ તમે કોઈ પણ રીતે, તમારી પાસે એટલું બધું આવક આવે, આ ટ્રાઇબલનું બજેટ પાંચસો પાંચસો કરોડ રૂપિયા, એ બજેટના પૈસા તમે એક કરોડ રૂપિયા વાપરી કાઢો ને તો અહીંથી રાજપારડી ઝઘડિયા સુધી રોડ બની જાય. પણ એ પછી તમે બનાવજો, પણ રાજપારડી ચોકડીથી માધવપુરા ફાટક સુધી તમે અત્યારે ચોવીસ કલાકની અંદર આ રોડ બનાવી દો.